એક્ઝેક્ટ ફિઝિકલ વર્લ્ડ, ભૌતિક જગત જે આધારથી ટકેલું છે કે જેનાથી ફિઝિકલ વર્લ્ડ ગતિશીલ થાય, જે એનર્જી ફોર્સ છે, એ એનર્જી ફોર્સમાં આપણું એટેન્શન હોવું જોઈએ અને ત્યાંથી જ ગતિવિધિ થવી જોઈએ. આ શીખવાનું હોય અને મજા આવી જાય. એમાં એક જ વસ્તુ અંતરાય કરશે, આપણો વ્યક્તિગત ઈગો. આપણો વ્યક્તિગત ઈગો, એની સાથે આપણે યુદ્ધ થશે થોડું. એની હારે હું થોડી આમ સ્માઇલ કરીશ, એને આમ કરે તો મેં આવશે બધું, પણ એ આવવા દો, એને જવા દો. આપણી અંદરનો અહંકાર પણ હેઠો બેસે, પણ મોજ આવશે. પછી જે એક અલગ પ્રકારનો જે અહંકાર પેદા થશે એ હશે આત્મિક અહંકાર. શું કહેવાય? આત્મિક અહંકાર. કેવો હોય કે હે અર્જુન, તું બધું મૂકી દે, ફક્ત મારી શરણમાં આવી જા, મુક્ત હો. એ અહંકાર. તો ઘરનો જે વડીલ હોય એની અંદર એક ટોન આવશે, લોકો એને અહંકાર કહી શકે, પણ એક્ઝેક્ટ અહંકાર નથી. એ યુનિવર્સલ બીઇંગ એ શું છે? યુનિવર્સલ બીઇંગ એ, અને એને યુનિવર્સલ બીઇંગ સમજવાની. એ કોઈ ઈગો થોડો હોય કે થઈ જાય.